આજ તો ભાઈ હવાર હવારમાં અમારે એટલો મેં વેર્યો રસ્તામાં નદીઓ બને ગા રસ્તા. આ જાપો હે, જાપેથી ગોઠણથી ઉપર ઉપર પાણી જાય. આ કોરેથી કુતિયાણા ગામનું પાણી આવે. હા, જો ગાયું ને. અમારે આજનો આવો વરસાદ હે અને હજે તો ચાલુ હે, કાર બંધ થાય હજે તો પાણી વધે. હજે તો સવારના 9 થયા. આજ બનાવવાના હે ફુદીના વાળા ચણાના લોટના ગાંઠિયા. તો આ ફુદીના લસણની પેસ્ટ છે જે મેં બનાવી લીધી. એમાં નાખ્યું આપણે બે મેગી મસાલા અને આ બધો આપણો ડેઈલી મસાલો. આ હે ચણાનો લોટ. તો આમાં બધું નાખી દઉં. તો આ ફુદીનાનો મસાલો હે, ફુદીના લસણની પેસ્ટ એ નાખી દઈએ આપણે. તો હવે આપણી મેગી મસાલો નાખી દઈએ. નાખ્યું ખાવાનો સોડા, મસાલા નાખી દઈએ એવું. સ્વાદ પ્રમાણે મીઠું, પછી હળદર, ચટણી, અને વઘાણી. તો એ આપણી આ બધું મિક્સ કરે અને લોટ બાંધે લઈએ, પછી બતાવો તમને, બરાબર? તો આપણો લોટ બંધાઈને રેડી થઈ ગયો. આ તેલ ગરમ થવા મૂકી દીધું ને હવે આપણે બનાવીએ. આપણે પહેલાં આવા ગાંઠિયા બનાવીશું, પછી આ બેને ટ્રાય કરીશું. તો એ વંસામાં લોટ ભરી લઈએ.
આપણે આવી સ્ટાઇલના ગાંઠિયા કરીએ. તો આપણા ગાંઠિયા બને ગયા મસ્ત અને બહુ મસ્ત થયા હતા. એકવાર જરૂર ટ્રાય કરજો. તો કેવો લાગ્યો તમને આ વિડીયો અને મારી રેસીપી, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. શેર કરજો તમારા મિત્રો હારે. Thank you for watching. Bye.